હેલો મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે આપણી નોટિફિકેશન શાળા પસંદગી પણ આવી ગઈ છે, એ પણ વિડીયો અપલોડ કરી દીધો છે. સરકારી શાળાઓ છે એમાં કેટલી જગ્યાઓ છે એ પણ મૂકી દીધું છે અને આજે હમણાં જ જે ગ્રાન્ટેડની કેટલી જગ્યાઓ છે એ પણ તમારી સમક્ષ લઈને આવી ચૂક્યા છીએ. તો મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં. બિન સરકારી જે અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની જગ્યાઓ છે ગુજરાતી માધ્યમની કેટલી છે, દરેક મિત્રો અહીંયા વિષય સામે લખેલા છે, બરાબર? જે તમે આગળ જોઈ શકો છો, કેમેસ્ટ્રી હોય, બાયોલોજી હોય, કમ્પ્યુટર હોય, ઇકોનોમિક્સ હોય, ઇંગ્લિશ હોય કે ગુજરાતી હોય, કોઈ પણ જે તમારો વિષય તમને લાગતો વળગતો હોય એની સામે જઈ અને તમે જોઈ શકો છો. કુલ જગ્યાઓ અહીંયા મિત્રો આપણને આપી છે 3979નો કુલ આંકડો અહીંયા આપણને આપેલો છે. એમ સંપૂર્ણ મિત્રો કેટલી જગ્યાઓ કયા વિષયમાં છે એ તમે જઈને જોઈ શકો છો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.